નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો ધારીમાં ત્રણ પશુઓના શિકાર કરતું સિંહોનું ટોળું સીસીટીવી કેમેરામાં કેદ થયું. ધારીમાં ડાલામથ્થા સિંહોનું ટોળું ચડી આવ્યું. ધારીમાં વહેલી સવારે પાંચ સિંહોએ ત્રણ પશુઓનો કર્યો શિકાર. સિંહો શિકારની શોધમાં ધારીના તુલસીશ્યામ રોડ પર આવેલ હરીપરા વિસ્તારમાં સિંહોએ લટાર મારતા જોવા મળ્યા. સિંહોની લટાર થઈ સીસીટીવી કેમેરામાં કેદ. ત્રણ પશુઓના શિકાર કરી સિંહો જંગલ તરફ પ્રયાણ કર્યા. સિંહોના આટાફેરાથી સ્થાનિક લોકોમાં ભયનો માહોલ સર્જાયો. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો VS news Rajula.
Haripara સરપંચ કાળુભાઈ સોજિત્રા. આ અમારા ગામમાં અવારનવાર અવાજ આવી જાય છે. ત્રણ વાસણોના મારણ કર્યા છે, હવે બહુ તકલીફ પડે છે. જંગલ ખાતાને વિનંતી, ખાવજને ગમે ત્યાં વ્યવસ્થા કરે, બસ એટલી અમારી વિનંતી છે. ગામજનોની નડતરૂપ થાય છે, વધારે પ્રોબ્લેમ આવે છે અને વાસણું મારે છે, બહુ મારણ કરે, અવારનવાર આવી જાય છે. વહેલા સવારમાં વહેલા આવી જાય. પાંચ અવાજ હતા. હા, ચાર વાગે, ચાર વાગે, સાડા ચાર એમ.